સ્ટાફગણ અને વિદ્યાર્થીઓ, શ્રીમદ ભાગવદ્ ગીતા અધ્યાય ત્રીજો કર્મયોગ, એમાં શ્લોક નંબર દસ. સહયજ્ઞાઃ પ્રજાઃ સૃષ્ટવા પુરોવાચ પ્રજાપતિઃ અનેન પ્રસવિષ્યધ્વમેષ વોસ્તિષ્કામ ધુક. પ્રજાપતિ બ્રહ્માએ કલ્પના આદિમાં અર્થાત સૃષ્ટિના આરંભે યજ્ઞ સહિત પ્રજાઓને સર્જીને તે પ્રજાઓને કહ્યું કે તમે આ યજ્ઞ દ્વારા વૃદ્ધિ પામો અને આ યજ્ઞ તમને બધાને ઈચ્છિત ભોગ આપનાર થાઓ. શ્લોક નંબર અગિયાર. દેવાન ભાવયાતાને તે દેવા ભાવયંતુ વઃ પરસ્પરમ ભાવયંતઃ શ્રેયઃ પરમવાપસ્યત. તમે બધા આ યજ્ઞ વડે દેવતાઓને ઉત્પન્ન કરો અને તે દેવતાઓ તમને બધાને ઉન્નત કરે. આ પ્રમાણે નિઃસ્વાર્થ ભાવે એકબીજાને ઉન્નત કરતા રહીને તમે બધા પરમ કલ્યાણને પામશો. ઇષ્ટાન ભોગાન્વિહિ વો દેવા દાસ્યન્તે યજ્ઞ ભાવિતાઃ તૈદત્તાન પ્રદાયેભ્યો યો ભૂતેસ્તેન એવ સહ. યજ્ઞ વડે વૃદ્ધિ પામેલા દેવતાઓ તમને બધાને વણ માગ્યે જ ઈચ્છિત ભોગો અવશ્ય આપતા રહેશે. આ રીતે તે દેવતાઓ દ્વારા અપાયેલા ભોગોને જે પુરુષ તે દેવતાઓને નહીં આપીને પોતે ભોગવે છે તે ચોર જ છે. એટલે કે આપને જે કંઈ મળે છે યજ્ઞ દ્વારા, ભક્તિ દ્વારા, એ ભગવાનને અર્પિત કરીને જ પછી ભોગવવું જોઈએ. જો ડાયરેક્ટલી આપણે એનો ઉપયોગ કરીએ તો આપણે ચોર સમાન કહેવાય. Okay, thank you.